ડેડિયાપાડાના ધારાસભ્ય એવા શ્રી ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે કે પછી છૂટી ગયા, શું છે સમાચાર? આજે થઈ ચોવીસ ઓગસ્ટ અને બુધવાર. તો ચલો આપણે ડિટેલમાં જાણી લઈએ કે ચૈતર વસાવા જેલની અંદર છે કે બહાર છે. તે પહેલાં જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ચૈતર વસાવા જેલની અંદર છે, પરંતુ બીજી વાત કે આજે જ ચૈતર વસાવા જેલની અંદરથી છૂટવાના છે અને આ વાત સો એ સો ટકા સાચી છે. જી હા મિત્રો, ચૈતર વસાવાના જે જામીનો હતા તે જામીન મંજૂર થઈ ગયા છે. ગુજરાત હાઈકોર્ટે સૌથી મોટા સાચા અને સારા ખુશીના સમાચાર પણ આપી દીધા છે કે અમે ચૈતર વસાવાને જલ્દીથી જલ્દી જેલની અંદરથી છોડવામાં આવશે, પરંતુ એની અંદર કેટલીક એવી શરતો છે જે શરતો જો ચૈતર વસાવા નિયમનું પાલન નહીં કરે તો ચૈતર વસાવાને ફરીથી પણ જેલની અંદર જવું પડશે. તો એવું તો શું ચૈતર વસાવા ના કરે તેના કારણે ફરીથી જેલની અંદર ના જઈ શકે? તો આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો ચૈતર વસાવાને તેમના વતનની અંદર જવા નહીં મળે, એટલે કે જે ડેડિયાપાડા છે તેની અંદર ચૈતર વસાવાને જવા નહીં મળે બિલકુલ. કેમ કે મિત્રો, જો ચૈતર વસાવા ડેડિયાપાડાની અંદર જશે તો મિત્રો કાયદેસર તેમના પર કાનૂની ગુનાઈ થશે. હવે મિત્રો, બીજી વાત છે, એવું જાણવામાં મળે છે, આ મારો કોઈ પાક્કો એક સંદેશ નથી કે ભાઈ મીડિયા સામે ક્યારે ઇન્ટરવ્યૂ નહીં આપવું. ક્યારે એટલે કે મિત્રો, ચૈતર વસાવાને હમણાં મીડિયા સામે ઇન્ટરવ્યૂ નહીં આપવાનું. તેમના જે અભિપ્રાયો છે, જેલની અંદર કેવું રહ્યું, કેવી રીતે છૂટ્યા અને શું હતું ભાજપનું આ નવું અને જૂનું જે કાર્યવાહી છે તે એવું નહીં કહેવાનું. કારણ કે મિત્રો, ચૈતર વસાવાને આ કાનૂની અને આ માહિતી માટે જ ચૈતર વસાવાને છોડ્યા છે. હવે તમારું શું કહેવું છે ચૈતર વસાવાને કોમેન્ટની અંદર કરો અને સ્વાગતનો વીડિયો લઈને જલ્દીથી આવું છું.